હેલો ગાઈસ, તો ઘણા બધા લોકોને અને મને બી પર્સનલી રાહ હતી, વિક્રમભાઈનું નવું મૂવી સિનેમા ઘરોમાં આવી ગયું છે, Vikram No. 1. તો આપણે આજના વિડીયોમાં ચર્ચા કરશું કે મૂવી કેવું છે, મૂવી સારું છે કે નથી, જોવા જેવું છે કે નથી, એ બધું ડાઉટ તમારે ક્લિયર થઈ જશે આ વિડીયો જોયા પછી. તો વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી અમને આવા નવા નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે. તો વાત કરીએ મૂવીની કહાનીની, તો કહાની જે નોર્મલ જે વિક્રમ ઠાકોરના પિક્ચરમાં પહેલાંના જે પિક્ચરોમાં હોય જ છે કહાની, એ ટાઈપની જ છે. એક ગેંગસ્ટર હોય છે, એમને કોઈક ઇનલીગલ કામ કરવા માટે એક જમીન જોઈતી હોય છે અને એ જમીન વિક્રમભાઈ એમની હોય છે કોઈ જગ્યા, એના માટે કરીને જ એમના બંને વચ્ચે દુશ્મની થાય છે અને એના ઓવરઓલ કહાની ફરા કરે છે. વાત કરીએ ડ્યુરેશનની, તો એનો ફર્સ્ટ હાફ થોડા ઘણો બોરિંગ એવો તમને લાગી શકે, પણ સેકન્ડ હાફ એકદમ પૈસા વસૂલ છે. વાત કરીએ મૂવીના જે એક્ટર્સ, એટલે વિક્રમભાઈની તો એક્ટિંગમાં કોઈ વાત જ ના થાય, આપણા ગુજરાતના એક માત્ર સુપરસ્ટાર છે પોતે, એમની એક્ટિંગ જોરદાર છે. બીજા હિરોઈનની બી એક્ટિંગ એકદમ નેચરલ છે. બીજા નવા જે સાઈડ એક્ટર છે એમની બી એક્ટિંગ એકદમ ઠીકઠાક છે, કોઈ ઓવર એક્ટિંગ મૂવીની અંદર કરી જ નથી. કોમેડી પણ સારી એવી છે મૂવીની અંદર. મૂવીની અંદર આપણે બોલિવૂડના બી અમુક એક્ટરો તમને જોવા મળશે, એમની એક્ટિંગ પણ ઠીકઠાક છે મૂવીની અંદર. થોડી તમને ઓવર એક્ટિંગ અમુક જગ્યાએ લાગશે પણ બરાબર છે એ. અને વાત કરીએ મૂવી તમે જોવા જશો એટલે તમને એવું લાગશે કે નહીં કે તમે કોઈ ગુજરાતી મૂવી જોઈ રહ્યા છો. મૂવી એ રીતના ડિરેક્શન આપેલું છે જીતુ પંડ્યાએ કે મૂવી તમને એકદમ બોલિવૂડ વાઇબ આપશે કે તમે કોઈ હિન્દી મૂવી જોઈ રહ્યા છો એવી રીતનું ફીલ આવશે. વાત કરીએ મૂવીના જે એક્શન સીન્સ છે, બધા ફૂલ એનર્જેટિક છે. વિક્રમભાઈ છે એક્શન સીન્સમાં, એટલે એમાં કંઈ ઘટે જ નહીં. એક્શન સીન તમે જે એમના જૂના મૂવીમાં જોયા જ નહીં, એકદમ નવી રીતે ડિઝાઇન કરેલા છે. કેમેરા એંગલ એકદમ નવા નવા લીધેલા છે. પછી મૂવીનું એડિટિંગ જોરદાર છે, એ બધું કવર કરી નાખે છે. એડિટિંગ જે થશે ને એ જે બી માઇનસ પોઈન્ટ મૂવીનો હશે એ બધું કવર થઈ જશે મૂવીની અંદર. અને સોંગ્સ બી છે અંદર મૂવીની અંદર, પણ એક ખાસ સોંગ છે એ તમને ગમશે. મૂવી પત્યા પછી પણ એક સોંગ તમને યાદ રહી જશે, એ બી છે. અને વાત કરીએ કોમેડીની, તો કોમેડી બી સારી એવી છે મૂવીની અંદર. ડાયલોગ ડિલિવરી, ડાયલોગ ઘણા બધા છે મૂવીની અંદર, પણ અમુક ડાયલોગ વર્ક નથી કરતા, એકદમ સામાન્ય થઈ જાય. અને અમુક ડાયલોગ એવા હોય છે કે આપણને અંદરથી અવાજ આવશે કે શું કામ બોલો છો ભાઈ આ ડાયલોગ એમ. પણ એક ડાયલોગ છે મૂવીની અંદર કે થાતું એ કરી લેવાનું, એવો ડાયલોગ છે. એ ડાયલોગ તમે થિયેટરમાં સાંભળશો ને તો તમારા રૂવાટા ઊભા થઈ જાય, સીટથી હલી જશો, એટલી મજા આવશે તમને. રાડો, કૂકવા, બધું ફૂલ ઓફ એનર્જીથી તમે મૂવી એન્જોય કરશો.
વાત કરીએ નેગેટિવ પોઈન્ટની, મૂવીમાં શું ખરાબ છે, તો એક જ જે કમ્પ્લેન્ટ હોય છે આપણી કે કહાનીમાં કંઈક નવું લાવો એમ. કહાનીની અંદર આ લોકો મહેનત જ નથી કરતા એમ. કહાની થોડી નવી લાવો. આટલી બધી મહેનત કરી છે, મૂવી સારું એવું બન્યું છે, પણ જો કહાની થોડી વધારો તો વિક્રમભાઈના ફેન્સ તો આ મૂવી જોવાના જ છે, એ તો મૂવીને હિટ કરાવશે જ, પણ નવી પબ્લિક બી આને જોઈ શકે એમ. જેન્યુઇન પબ્લિક જેને મૂવી જોવા ગમે છે, જે વિક્રમભાઈના મૂવી પહેલાં નથી જોયા તો હવે જોવા જાય છે, તો એ લોકોને બી મૂવી ગમે એના માટે સ્ટોરીમાં થોડી એવી મહેનત કરો. બાકી તો મૂવી ફર્સ્ટ ક્લાસ છે, એન્જોય કરી શકો છો. Thank you.